નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સુરત હીરાનગરી તરીકે ઓળખાય છે, પરંતુ તે સુરતી હીરાનો વેપાર પર એક પછી એક સંકટોના વાદળો ઘેરાઈ રહ્યા છે. પહેલાં યુક્રેન રશિયા યુદ્ધ સમયે હજારો કરોડના વેપાર પર અસર થઈ અને હવે ઇઝરાયલ અને હમાસ વચ્ચેના યુદ્ધની અસર હીરા ઉદ્યોગ પર પડી રહી છે. હવે સુરતના હીરા ઉદ્યોગને વધુ એક ફટકો પડ્યો છે. અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોજેક્ટ પર પ્રતિબંધ મૂકવામાં આવતા સુરતના ડાયમંડ ઉદ્યોગને નુકસાન થવાનો અંદાજ છે. 1 માર્ચથી અમેરિકામાં રશિયાના ડાયમંડ પ્રોજેક્ટ પર પ્રતિબંધ મુકાશે, જેથી સુરતના હીરા ઉદ્યોગને 35%નું નુકસાન થવાનો અંદાજ છે. સુરત આવતા તમામ ડાયમંડમાંથી કુલ 35% ડાયમંડ રશિયાથી આયાત થાય છે. અડધા કેરેટથી પાતળી સાઇઝના હીરા પર બેનથી સુરતને ભારે નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે. અમેરિકાથી Office of Foreign Asset Control Russian diamond પર પ્રતિબંધ મુકાયો હતો. યુક્રેન બાદ અમેરિકામાં રશિયાથી ઉત્પાદિત વસ્તુઓ પર નિયંત્રણ કડક કરાયા છે. અમેરિકાના નિર્ણયથી સુરતના હીરા ઉદ્યોગને 35% નુકસાનને લઈને ઉદ્યોગકારો ચિંતિત બન્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.